ઉડતા ગુજરાત બની રહ્યું છે ગુજરાત. પારડીના ઉદવાડા દરિયા કિનારેથી બિનવારસી શંકાસ્પદ ચરસનો જથ્થો મળી આવ્યો. પારડી પોલીસ સહિત સમગ્ર જિલ્લાની પોલીસ ઘટના સ્થળે. સમગ્ર દેશમાં ગુજરાત મોડલ તરીકે પ્રખ્યાત થયેલ ગુજરાત ડ્રગ્સની બાબતમાં એટલું જ બદનામ થઈ રહ્યું છે. ગુજરાતના દરિયા કિનારેથી વારંવાર મોટા પ્રમાણમાં જથ્થો મળી રહ્યો હોય, જેને લઈ ઉડતા પંજાબની જેમ ઉડતા ગુજરાત તરીકે ગુજરાત બદનામ થઈ રહ્યું છે. વારંવાર મોટા પ્રમાણમાં ડ્રગ્સ ચરસનો જથ્થો મળી આવતા ગુજરાતની યુવા પેઢીને ડ્રગ્સના રવાડે ચડાવી તેને બદનામ કરવાની સાથે બરબાદ કરવાનું એક ષડયંત્ર ચાલી રહ્યું હોય એવું લાગી રહ્યું છે. આજ રોજ સોમવારના સાંજે 5-6 વાગ્યાની આસપાસ ઉદવાડા ગામ ખાતે આવેલ દરિયા કિનારેથી સ્થાનિક માછીમારો પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન તેમને દરિયા કિનારે બિનવારસી પ્લાસ્ટિકના થેલામાં ભરેલ નાર્કો તેમજ ઉર્દુ ભાષામાં લખેલા 10 જેટલા પેકેટનો થેલો નજરે ચડતા પારડી પોલીસને આ અંગેની જાણ કરવામાં આવી હતી. પારડી પોલીસ મથકના પીઆઈ GR Gadhvi સહિત એસઓજી અને સમગ્ર જિલ્લાની પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ દરમિયાન પહેલી નજરે આ મળેલ પેકેટમાં ચરસનો જથ્થો હોવાનું બહાર આવ્યું હતું. થોડા દિવસો પહેલા કચ્છમાં પકડાયેલા ચરસના જથ્થા જેવું જ પેકેટ ભરેલ અને પેકેટ પર નાર્કો લખેલા અને 1080 ગ્રામ વજન લખેલું નજરે આવતા પ્રાથમિક ધોરણે આ ચરસ હોવાનું જણાઈ આવ્યું છે, પરંતુ એફએસએલ દ્વારા તપાસ દરમિયાન સાચી માહિતી બહાર આવશે. જો કે સૌપ્રથમ વખત વલસાડ જિલ્લાના દરિયા કિનારે મોટી માત્રામાં શંકાસ્પદ ચરસનો જથ્થો મળતા એટીએસને પણ જાણ કરવામાં આવી હોવાની માહિતી મળી છે. ત્યારે દરિયાકાંઠે શંકાસ્પદ ચરસનો જથ્થો ખરેખર તણાઈને આવ્યો કે પછી કોઈના દ્વારા દરિયામાં ફેંકવામાં આવ્યો, તે તમામ મુદ્દે તપાસનો ધમધમાટ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવ્યો છે. જો કે કિલો ચરસની આંતરરાષ્ટ્રીય કિંમત 50 લાખ છે.